નીચલી જાતિમાં ડેઢી ડેઢી કહીને ત્રાસ આપતા હતા વારે ઘડીએ હું હિન્દુ મેઘવાડ છું અને સામેવાળા જરીવાળા છે તો લવ મેરેજ છે એ લોકોના એ છોકરા માટે મારી છોકરીએ જ્યાં અમારી સમાજમાં સગાઈ કરી હતી એ સગાઈ પણ એ તોડી નાખાવી અને મારા કાન પર વાત આવી હું ચૌદ વર્ષથી જેલમાં છું મર્ડરના કેસમાં હું અત્યારે પેરોલ પર આવ્યો છું હું પેરોલ પર અગાઉ આવ્યો હતો ત્યારે મને વાત મળી કે મારી છોકરીનો અફેર બીજી જગ્યાએ ચાલે છે તો એ સગાઈ તોડવા માટે આગાડી બી એક દવા પી ગયેલી તો મને એમ થયું કે કદાચ આજે નાનું પગલું ભરવું જોઈએ કાલ ઉઠીને મોટું પગલું ભરે તો અમારી સમાજમાંથી મેં એની સગાઈ તોડાવી નાખીને આ છોકરા સાથે લવ મેરેજ કરાયા કોર્ટ મેરેજ કરાયા પછી એસએમસીની અંદર જે ફોર્મ બહાર પડેલા સમૂહ લગ્નનો એમાં ગયા વર્ષે સમૂહ લગ્ન કરાયા એનો

મને એમ લાગે છે કે આ લોકો મારી નાખી છે મારી છોકરી બસ મારી તો એટલી જ માંગ છે કે મને ન્યાય મળે ને પોલીસ તરફથી થોડોક સપોર્ટ મળે કે જે સાચી હકીકત છે એનો આ લોકો ખુલાસો કરે મારી છોકરીની ઉંમર હતી પચ્ચીસ વર્ષ એનું નામ છે રીના ઉર્ફે તુલસી